રાજ્યમાં બાળકના કુપોષણ મામલે રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે નિવેદન આપતા કહ્યું કે કુપોષણનો વિષય રાજ્યના તમામ લોકો માટે ચિંતાનો વિષય છે. રહેણી કરણી અને જીવન નહીં સુધરે તો કુપોષણ રહેશે. દરેક લોકો જાગૃત બનશે તો કુપોષણ દૂર કરવું શક્ય છે. કહ્યું, દીકરીઓના બચવાથી જેન્ડર રેશિયો સુધર્યો છે. દરેક જાગૃત બનશે તો ટૂંકા ગાળામાં બદલાવ લાવી શકીશું. દવા કે અન્ય વ્યવસ્થા તમામ પ્રયાસ લોકોએ કરવો પડશે. સરકારનો પ્રયત્ન અને સમાજના સાથથી આ શક્ય બની શકશે. જે માતા અતિ કુપોષિત હોય, પ્રસૂતિ પહેલા કુપોષિત હોય તો એડમિટ કરી દવા આપીશું. નાણાકીય તકલીફ ન મળે ન પડે એ માટે પંદર હજાર રૂપિયા અને આશા બહેન કેર કરે તેને ત્રણ હજાર આપવાની જાહેરાત છે.
કુપોષણનો વિષય ગુજરાત અને ગુજરાતના તમામ લોકો, રાજ્ય સરકાર હોય, સમાજના આગેવાનો હોય, રાજનીતિજ્ઞ હોય, દરેક માટે ખૂબ મહત્વનો છે અને ચિંતાવાળો પણ વિષય છે. આ કુપોષણ ઘણા પ્રયત્નો કરીએ છીએ, સરકાર તરફથી પણ પ્રયત્ન થાય છે, પરંતુ એ જીવન વ્યવસ્થાની અંદર રહેણી કરણીમાં, ખાવા પીવાની, રહેન સહેનમાં આ વસ્તુઓ જો ઇનબિલ્ટ ના થાય તો એક વખત કુપોષણમાંથી બહાર આવેલું બાળક, બહાર આવેલા કિશોર કિશોરીઓ, બહાર આવેલી આપણી સગર્ભા માતાઓ અથવા તો યુવતીઓ પણ સમય જતા એ ફરીથી કુપોષણનો શિકાર બનતી હોય છે. એટલે વ્યવસ્થા આમાં સમાજે પણ જાગૃત થવાની જરૂર છે. હું તો એવું કહું છું કે દરેક મોહલ્લો અને દરેક ગામ નક્કી કરે કે મારો મોહલ્લો કુપોષણ મુક્ત મોહલ્લો. સરકારની વ્યવસ્થાઓ સાથે સમાજ જોડાય, સમાજના આગેવાનો જોડાય, રાજનીતિજ્ઞ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ જોડાય અને આ કાર્યક્રમ સરકાર દ્વારા મળતી મદદ અને બિહેવિયર ચેન્જીસ, રહેન સહેનની જે રીતો છે એમાં બદલાવથી આમાં આપણે પ્રયત્ન લઈ કરી શકીએ.